હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. jalpaના કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ટેસ્ટી અને મસાલેદાર એવું બટેકાનું કોરું શાક, જે લગભગ બધાને જ ભાવતું હોય છે. આ શાક ખૂબ જ સરસ બને છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તે માટે મેં અહીં 2 મોટા બટેકા લીધા હતા, તેને મેં બાફી લીધા અને તેની છાલ દૂર કરી અને આ રીતે તેના પીસ કરી લીધા છે. તો તમે નાના કે મોટા પીસ તમને જેવા ફાવે તેવા પ્રમાણે તમે કરી શકો છો. તો બટેકાનો વઘાર કરવા માટે આપણે લસણની ચટણી પહેલાં બનાવી લઈશું. તો તે માટે મેં અહીં 10થી 12 લસણની કળીઓ લીધી છે. તો તેને આપણે સૌપ્રથમ પહેલાં ખાંડી લઈશું. તો આ રીતે આપણે તેને ખાંડી લઈશું. તો આપણે લસણ થોડુંક ખંડાઈ ગયું છે, અધકચરું કઢાય ત્યાર પછી હવે આપણે તેની અંદર 1થી 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું. તમે જે ઘરમાં રેગ્યુલર લાલ મરચું પાવડર એડ કરતા હોય તે જ આપણે એડ કરી દઈશું અને તમે કશ્મીરી લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. ત્યાર પછી આપણે એક ચપટીક જેટલું મીઠું એડ કરી દઈશું, જેથી આપણું લસણની ચટણી એકદમ સરસ બનીને તૈયાર થઈ જશે. અને ખાંડેલી લસણની ચટણી એડ કરવાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો આપણી લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક વાટકો લઈશું, તેની અંદર આપણે જે લસણની ચટણી ખાંડેલી હતી તે આપણે 1 ચમચી અથવા તો 1.5 ચમચી જેટલી એડ કરી દઈશું. તમે જેટલું તીખું ખાતા હોય તે પ્રમાણે તમે તેની અંદર એડ કરી શકો છો. ત્યાર પછી એક નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર આપણે એડ કરી દઈશું અને થોડોક ગરમ મસાલો આપણે એડ કરી દઈશું. અને હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હું અહીં એક નાની ચમચી મીઠું એડ કરી રહી છું. તમે જેવું ખાતા હોય ખારું તે પ્રમાણે તમે તેની અંદર એડ કરી શકો છો. ત્યાર પછી આપણે થોડુંક 2 ચમચી જેટલું પાણી એડ કરી દઈશું અને સારી રીતે બધા જ મસાલાને આપણે મિક્સ કરી લઈશું. અને હવે ત્યાર પછી આપણે બસ આ મસાલા મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે જે બટેટા બાફેલા હતા તેના 2થી 3 પીસ લઈ અને આ રીતે તેને મેશ કરી અને તેની અંદર આપણે એડ કરી દઈશું, જેથી આપણું શાક એકદમ સરસ મસાલેદાર બનીને તૈયાર થશે. અને આ રીતે કરવાથી આ લસણની ચટણી શાકની અંદર બળશે પણ નહીં. તો હવે એક મેં મોટી જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે. હવે આપણે તેની અંદર 2 મોટા ચમચા જેટલું તેલ એડ કરી દઈશું. આપણું તેલ ગરમ થાય ત્યાર પછી હવે આપણે તેની અંદર 1 ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. આપણી રાઈ સારી રીતે ફૂટી જાય ત્યાર પછી 1 ચમચી જેટલી આપણે તેની અંદર હિંગ એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલો આપણે હળદર એડ કરી દઈશું અને સારી રીતે બધું સારી રીતે સતળાઈ જાય ત્યાર પછી આપણે લસણવાળી જે ચટણીની આપણે ગ્રેવી બનાવેલી હતી, બધા મસાલા તૈયાર કરી, તે આપણે તેની અંદર એડ કરી દઈશું અને તેલની અંદર આપણે 1 મિનિટ સુધી સારી રીતે એને સાતળી લઈશું. તો આ રીતે કરવાથી આપણું આ શાક ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું અને થોડુંક પાણી આપણે વાટકાની અંદર એડ કરી અને તે આપણે તેની અંદર એડ કરી દઈશું અને 1થી 2 મિનિટ સુધી આપણે આ રીતે તેલમાં ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડી ગયું છે અને આપણું મરચું સારી રીતે તેલમાં ચડી ગયું છે. હવે આપણે તેની અંદર જે બટેટા બાફી અને તેના પીસ કરેલા હતા તે તેની અંદર એડ કરી દઈશું અને ઉપરથી 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને સારી રીતે આપણે તેને મિક્સ કરી લઈશું. તો આ રીતે એકવાર તમે ચોક્કસ બટેકાનું કોરું શાક બનાવજો, ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ રીતે હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે હવે આપણા બધા જ મસાલા બટેકા સાથે સારી રીતે કોટ થઈ ગયા છે અને સરસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેની અંદર ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ હવે આપણે બંધ કરી દઈશું અને આ રીતે હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણું આ એકદમ ચટેકાદાર અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવું બટેકાનું કોરું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો આ શાક તમે પૂરી કે રોટલી સાથે પણ સર્વ કરી શકો છો. તો એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવું બટેકાનું કોરું શાક આપણું આ બનીને તૈયાર થઈ ગયું છે. તો જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટમાં બતાવજો, કહેજો કે તમે કઈ રીતે બટેકાનું કોરું શાક બનાવી રહ્યા છો. Thank you.